હાલો દોસ્તો, તો ખેતીવાડી vlog ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને 2-3 દિવસથી વરસાદ બહુ અતિશય આવી રહ્યો છે અને આજે આપણે આવી ગયા છીએ ગાયું સારવા માટે. તમે જોઈ શકો છો, આપણી ગાયોને આપણે લઈને નહીં આવી ગયા છીએ ધાર માથે. અને વરસાદ પણ આવી રહ્યો છે અને આપણી પાડીઓ સરે છે. આ બાજુ રાધાબેન, આપણી બે પાડીઓ, પછી ગોપીબેન. ચાલુ વરસાદમાં આપણે ગાયું સારવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, કેમ કે આજે વરસાદ બહુ આવી રહ્યો છે. સવારનો એટલો ને એટલો આવે છે. આજ તારીખ છે 22 જેવી, 22 તારીખ થઈ ગઈ છે આજે. 21 તારીખની આગાહી હતી. આજ આપણને એમ હતું કે કંઈક દવા બવા છટાઈ જશે, પણ ના દોસ્તો, એવું કંઈ થયું નહીં. પાછળ દેખાય આપણા સોયાબીન છે, આપણી વાડી છે અને આ બાજુ આપણી ગાય સરે છે. પાછળ પણ એક ભાઈ કોઈક સારવા આવી ગયા છે. ચાલુ વરસાદે ભાઈ બહ બહાટી બોલાવી આપણે ગાય સારવાની. તમે જોઈ શકો તો જોઈ શકો ભાઈઓ, આપણા સોયાબીન છે અને વરસાદ ટમ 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 ચાલુ થઈ ગયો છે અને આપણે ગાયું સારવા આવી ગયા છીએ. અને આ તમે જુઓ, આપણી ગાયું છે. આનું નામ છે ગોપીબેન, પછી છે મીરા, પાડી, ઓલી પાડી, પછી રાધાબેન આ ચૂપકે છે સરે છે. અને આ પાટા મારા ખંડ, આનું નામ છે પાટા મારા ખંડ. બહુ દોસ્તો પાટા મારે હો. એક વખત તમે પાટું ખાઈ જાઓ એટલે તમને ખબર પડે. અને આપણે છે ઝટકો. વરસાદ પણ વધી રહ્યો છે, તો ચાલુ વરસાદે આપણે ગાયું સરી રહી છે. તો તમે જુઓ કેવો વરસાદ આવે છે અને આપણે ગાયું સારવીએ છીએ, તમે જોઈ શકો છો. અને હવે ખાસો પવન પણ આવે છે, તો એટલા માટે આપણે વિડીયોને અંત કરી રહ્યા છીએ.